આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાદ્ધનો મહિમા, કેવી રીતે તર્પણ કરવું અને શું ખરેખર શ્રાદ્ધ જમવા આપણા પિતૃઓ આપણે ત્યાં આવે છે તે વાતની પ્રતીતિ કરાવતી એક કથા. મિત્રો, શ્રાદ્ધ એટલે પિતૃઓનું આપણા પર રહેલા અનંત ઋણ ચૂકવવા માટે કરવામાં આવતી વિધિ. આ વિધિને પિતૃ તર્પણ એટલે કે શ્રાદ્ધ કહેવાય છે. આપણા પૂર્વજો જેના કારણે આપણે અસ્તિત્વમાં આવ્યા, જેમના ગુણો, કુશળતા આપણને વારસામાં મળી, તેના આપણે ઋણી છીએ. તેનું ઋણ ચૂકવવા હિન્દુ પરિવારોમાં મૃતક પિતૃઓની મૃત્યુતિથિ પ્રમાણે તે દિવસે તેનું શ્રાદ્ધ કરવામાં આવે છે. આ દિવસે ખીરપુરી બનાવી કાગવાસ કરવામાં આવે છે. આ આખું એ પખવાડિયું દરમિયાન ઘેર ઘેર પૂર્વજોને સંભાળવામાં આવે છે. બ્રાહ્મણો, કુટુંબ, મિત્ર, દીકરી, ભાણેજ સહિત ભોજન જમાડી દાન પુણ્ય કરાય છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન કેટલાક સમય માટે યમરાજ પિતૃઓને મુક્ત કરે છે, જેથી તે તેના પરિવાર તરફથી શ્રાદ્ધ પ્રાપ્ત કરી શકે. આથી પિતૃદેવ તેમની પુત્રવધૂના ઘેર જાય છે અને બેસીને પ્રસાદની રાહ જુએ છે. આથી ઘરની સ્ત્રીઓએ ઘરના રસોડાને સ્વચ્છ કરી નાહી ધોઈ પવિત્ર થઈ શુદ્ધ અને સાત્વિક ભોજન રાંધવું. શ્રાદ્ધના ભોજનમાં ખાસ કરીને ખીર કે દૂધપાક એમ દૂધમાંથી બનતી પવિત્ર વાનગીનું ખાસ મહત્ત્વ છે. આ રીતે ઘરની મહિલાએ સ્વચ્છ અને પવિત્ર મને શુદ્ધ સાત્વિક ભોજન બનાવવું જોઈએ. ત્યારબાદ ઘરના મુખ્ય હોય, વડીલ હોય તેના હાથે પૂજા તર્પણ કરવું. તર્પણ કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ ક્રિયાથી પરવારી પિતૃ તર્પણ અર્થે ત્રાંબાના મોટા વાસણમાં કાળા તલ, ગાયનું કાચું દૂધ, ગંગાજળ અને પાણી ઉમેરી આ જળને બંને હાથોમાં ભરીને સીધા હાથે અંગૂઠાથી એ વાસણમાં જ રેડવું. આ રીતે અગિયાર વાર પિતૃઓનું ધ્યાન ધરવું. પિતૃઓના નિમિત્તે અગ્નિમાં ગાયનું દૂધ, દહીં, ઘી અને ખીરનું અર્પણ કરવું અને ભોજન કરતા પહેલાં પંચબલી ભોગ અવશ્ય ધરાવવો. આ પંચબલી ભોગ એટલે કે ગાય, કૂતરા, કાગડા, દેવતા અને કીડીઓ માટે ભોજન સામગ્રી કાઢી દક્ષિણાભિમુખ થઈ કુશ, તલ, જળ લઈને પિતૃઓને તર્પણ કર્યાનો સંકલ્પ કરવો અને પ્રસન્ન મને બ્રાહ્મણો અને ઘરના સભ્યોને ભોજન પીરસવું. ભોજન કર્યા બાદ યથાશક્તિ મુજબ દાન દક્ષિણા આપવી. પિતાનું શ્રાદ્ધ મરણતિથિના દિવસે અને માતાનું શ્રાદ્ધ નવમીના દિવસે કરવામાં આવે છે. જે પિતૃનું મૃત્યુ અકાળે કે કોઈ દુર્ઘટનામાં કે આત્મહત્યાને લીધે થયું હોય તેમનું શ્રાદ્ધ ચૌદસના દિવસે કરવામાં આવે છે. સાધુ અને સંન્યાસીનું શ્રાદ્ધ બારસના દિવસે કરાય છે. જે પિતૃઓના મૃત્યુની તિથિ યાદ ન હોય એમનું શ્રાદ્ધ અમાસના દિવસે કરવામાં આવે છે. મિત્રો, દરેક ગૃહસ્થની એ પવિત્ર ફરજ છે કે પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ.
અથર્વ વેદમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં રહે છે ત્યારે પિતૃઓને તૃપ્તિ કરતી વસ્તુઓ આપવાથી સ્વર્ગ મળે છે. સાથે જ યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અને યમ સ્મૃતિમાં પણ જણાવ્યું છે કે આ સોળ દિવસમાં પિતૃઓ માટે વિશેષ દાન પૂજા કરવી જોઈએ. આ સિવાય પુરાણોની વાત કરીએ તો બ્રહ્મપુરાણ, નારદ પુરાણ, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે પિતૃપક્ષ શરૂ થતાં જ પિતૃઓ મૃત્યુલોકમાં પોતાના વંશજોને જોવા માટે પૃથ્વીલોકમાં આવે છે અને તર્પણ ગ્રહણ કરીને પાછા ફરે છે. માટે તર્પણ, પિંડદાન, બ્રાહ્મણ ભોજન અને અન્ય પ્રકારના દાન કરવાનું ખૂબ જ ફળદાયી માનવામાં આવ્યું છે. ગૌતમ સૂત્ર પ્રમાણે જો પુત્ર ન હોય તો ભાઈ, ભત્રીજા કે પછી માતાના કુળના કે પછી શિષ્ય શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પિતા માટે પિંડદાન અને જળતર્પણ પુત્રએ કરવું જોઈએ. પુત્ર ન હોય તો પત્ની અને પત્ની ન હોય તો સગો ભાઈ પણ શ્રાદ્ધ કર્મ કરી શકે છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જે વ્યક્તિને પુત્ર ન હોય તો તેની દીકરીનો પુત્ર પણ પિંડદાન કરી શકે છે. જો તે પણ ન હોય તો પત્ની મંત્રો વિના શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પત્ની ન હોય તો કુળના કોઈ પણ વ્યક્તિ દ્વારા શ્રાદ્ધ કરી શકાય છે. આ શ્રાદ્ધ તર્પણ દ્વારા પિતૃ પ્રસન્ન થાય છે. તેના દ્વારા મનુષ્યને સુખ, શાંતિ, વૈભવ, સંતતિની પ્રાપ્તિ થાય છે. પિતૃદેવના આશીર્વાદ મળે છે. આ દિવસોમાં દાન પુણ્ય કરવું, પિતૃ નિમિત્તે ગાયની સેવા, પશુ પક્ષીની સેવા, અન્ન જળનું દાન કરવું, યથાશક્તિ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે, વંશની વૃદ્ધિ થશે. મિત્રો, શ્રાદ્ધ દરમિયાન આપણા પિતૃઓ ગમે તે સ્વરૂપે આપણે ત્યાં તર્પણથી સંતૃપ્ત થવા આપણે ત્યાં આવે જ છે, જેની ઘટના રામાયણ કાળમાં બનેલી છે. આ વાતનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં દર્શાવેલો છે. ગરુડ પુરાણમાં ભગવાન ગરુડ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછે છે કે સ્વામી, પરલોકથી આવીને આ પૃથ્વી પર શ્રાદ્ધના ભોજન કરતા પિતૃઓને કોઈએ જોયા છે ખરા? ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે, હે ગરુડ, સાંભળ, સીતાજીનું એક ઉદાહરણ તને કહું છું. એકવાર માતા સીતાએ પુષ્કર તીર્થમાં પોતાના સસરા વગેરે પિતૃઓના શ્રાદ્ધ નિમિત્તે બ્રાહ્મણોને જમવા આમંત્રણ આપેલું અને તેમના શરીરમાં તેમણે તેના સસરાને પ્રવેશતા જોયા હતા, એ વિશે હું તને કહું છું. આમ કહીને ભગવાન નારાયણ ગરુડને કહે છે, જ્યારે પિતાની આજ્ઞા પ્રાપ્ત કરીને ભગવાન શ્રીરામ વનમાં ચાલ્યા ગયા ત્યારે તેમણે એકવાર સીતાજી સાથે પુષ્કર તીર્થમાં યાત્રા કરી. તીર્થમાં પહોંચીને તેમણે શ્રાદ્ધ કરવાનો નિર્ણય કર્યો. સીતાજીએ એક પાકેલા ફળને રાંધીને શ્રી રામજી સમક્ષ મૂક્યું. શ્રાદ્ધ કર્મમાં દીક્ષિત થયેલા શ્રી રામજીની આજ્ઞાથી પોતે દીક્ષિત થઈને સીતાજીએ એ ધર્મનું પાલન કર્યું.
એ વખતે સૂર્ય આકાશમંડળની મધ્યમાં પહોંચી ગયા અને દિવસનું આઠમું મુહૂર્ત પણ આવી ગયું. શ્રીરામે જે ઋષિઓને નિમંત્રણ કર્યા હતા તેઓ બધા ત્યાં આવી ગયા. આવેલા એ ઋષિઓને જોઈને સીતાજી શ્રીરામની આજ્ઞાથી અન્ન પીરસવા માટે ત્યાં આવ્યા, પરંતુ બ્રાહ્મણોની વચ્ચે જઈને તેઓ તરત ત્યાંથી દૂર ચાલ્યા ગયા અને લતાઓની વચ્ચે છુપાઈને બેસી ગયા. આ વાત જાણીને શ્રીરામજીએ વિચાર કર્યો કે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા વિના સીતાજી લજ્જાને કારણે ક્યાંક છુપાઈ ગયા હશે. પહેલાં હું આ બ્રાહ્મણોને ભોજન કરાવી દઉં, પછી સીતાજીની શોધ કરીશ. આમ વિચારીને શ્રીરામજીએ પોતે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. ભોજન પછી બ્રાહ્મણો ચાલ્યા ગયા. પછી શ્રીરામજીએ સીતાજીને જઈને કહ્યું, બ્રાહ્મણોને જોઈને તમે લતાઓની પાછળ કેમ છુપાઈ ગયા હતા? આથી માતા સીતા નતમસ્તક થઈને બોલ્યા અને શ્રીરામજીને કહે છે, હે રાઘવ, આ શ્રાદ્ધમાં ઉપસ્થિત બ્રાહ્મણના અગ્રભાગમાં મેં આપના પિતાશ્રીના દર્શન કર્યા. તેઓ સઘળા આભૂષણોથી વિભૂષિત હતા. એ જ પ્રમાણે બે મહાપુરુષો પણ એ વખતે મારા જોવામાં આવ્યા. આથી કરીને હું આપને કહ્યા વિના જ એકાંતમાં ચાલી ગઈ. હે રાઘવ, વલ્કલ અને મૃગચર્મ ધારણ કરેલી હું પિતાશ્રી સમક્ષ કેવી રીતે જઈ શકું? મારા હાથે હું પિતાશ્રીને ભોજન કેવી રીતે આપી શકું? હું એ જ છું કે જે પહેલાં બધા જ પ્રકારના આભૂષણોથી સુશોભિત રહેતી હતી. આથી હું વનમાં આવેલી લજ્જાને કારણે હું પાછી વળી ગઈ હતી. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે સમયસાર શ્રાદ્ધ કરવાથી કુળમાં કોઈ દુઃખી નથી રહેતું. પિતૃઓની પૂજા કરીને મનુષ્ય આયુષ, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, સ્ત્રી, પશુ સુખ, ધન, ધાન્ય પ્રાપ્ત કરે છે. ભગવાન ગરુડને કહે છે, હે ગરુડ, મનુષ્યો દ્વારા શ્રાદ્ધમાં પૃથ્વી ઉપર જે અન્ન નાખવામાં આવે છે એનાથી જે પિતૃઓ પિશાચ યોનિમાંથી ઉત્પન્ન થાય છે, શ્રાદ્ધમાં સ્નાન કરવાથી ભીંજાયેલા વસ્ત્રો દ્વારા જે જળ પૃથ્વી ઉપર પડે છે તેનાથી વૃક્ષ યોનિને પ્રાપ્ત થયેલા પિતૃઓની સંતુષ્ટિ થાય છે. એ જે ગંધ તથા જળભૂમિ પર પડે છે તેનાથી દેવત્વ યોનિને પ્રાપ્ત કરે છે. પિતૃઓને સુખ પ્રાપ્ત થાય છે અને પિતૃઓ તૃપ્ત થઈ પોતાના વંશજને આશીર્વાદ આપે છે, જેના આશીર્વાદથી મનુષ્ય સુખ સમૃદ્ધિને પામે છે. મિત્રો, આ શ્રાદ્ધ એટલે પિતૃઓના ઋણ આપણા પર ઘણા બધા છે. તેનું ઋણ ચૂકવવા માટે આપણે શ્રાદ્ધ અવશ્ય કરવું જ જોઈએ. માર્કંડેય પુરાણ અનુસાર શ્રાદ્ધ પિતૃઓને સંતુષ્ટ કરે છે અને દીર્ઘાયુ, સંતતિ, ધન, વિદ્યા આદિ પ્રાપ્ત કરવાને તથા મરણ ઉપરાંત સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરવાનું સાધન છે.
અત્રિ સંહિતા અનુસાર શ્રાદ્ધ કર્મ પરમગતિને પ્રાપ્ત કરવા માટેનું સાધન છે. જો પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ ન કરવામાં આવે તો પિતૃઓ ખૂબ જ દુઃખી થાય છે તથા તે દુઃખી થઈ તેના પૂર્વજોને કષ્ટ ભોગવવું પડે છે. ઘરમાં બીમારી, દરિદ્રતા બની રહે છે. માટે શ્રાદ્ધ કર્મ જરૂર કરવું જોઈએ. શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર કુશ અને તલ ભગવાન વિષ્ણુના શરીરમાંથી પ્રગટ થયેલા છે. કુશ અને તલથી શ્રાદ્ધ કરવાથી પિતૃઓને સંતુષ્ટિ મળે છે, મોક્ષ મુક્તિ મળે છે. મિત્રો, પિતૃલોક અદૃશ્ય જગતનો એક હિસ્સો છે. આપણે જે શ્રાદ્ધ કર્મ કરીએ છીએ તે અદૃશ્ય જગતમાં રહેલા પિતૃઓને તૃપ્તિ પ્રાપ્ત કરી શકે છે. માટે આપણા ઋષિમુનિઓએ જે માર્ગ ચીંધ્યો છે, જે વિધિ વિધાન આપણા વડીલોએ કરેલો છે, એ વિધિ વિધાનને અનુસરીએ અને શ્રાદ્ધ કર્મ કરીએ, પિતૃઓના શુભ આશીષ પ્રાપ્ત કરીએ. ભગવાન પિતા ઈશ્વર પરમાત્મા આપણા પિતૃઓનું કલ્યાણ કરે, આપણા પિતૃઓ આપણું કલ્યાણ કરે તેવી ઈશ્વરને પ્રાર્થના કરીએ અને જેના લીધે આપણને સંસ્કૃતિ, ગોત્ર અને સંસ્કારનો વારસો મળ્યો તેવા પિતૃઓને ભાવથી વંદન કરીએ. મિત્રો, મને આશા છે કે આજના આ વિડીયોમાંથી તમને જરૂર કંઈક શીખવા કે જાણવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય પિતૃદેવ લખી અને તમારા મંતવ્ય જરૂર જણાવજો. ફરી આવી જ ધાર્મિક માહિતી આવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ.